હાલો નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ. મારી આ ચેનલમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં મિત્રો રેસીપીની અંદર બનાવીશું દૂધી દાળનું શાક. તો આ આપણે વાડીએથી દૂધી લાવ્યા છીએ. હજી આપણે ચોમાસાની દીની દૂધી ખૂટી નથી હજી. આ હવે ઓછી થાય, ચોમાસામાં થતી એટલી બધી નથી થતી, પણ આ દૂધી મળી રહે તાજી. જો આ દૂધી છે, સરસ મજાની કૂણી છે, જો કૂણી છે. અને આ છે શેણાની દાળ. તો આપણે દૂધી શેણાની દાળનું શાક તો ઘણાએ ખાધું છે, પરંતુ આજે એક અલગ રીતે આપણે બનાવીએ ઘરે દેશી રીતે. તો જોતા રહેજો મિત્રો મારો આ વિડીયો. હાલો મિત્રો, તો આ દૂધી છે મોટી અને અમારે શાક એટલું બધું જોહે નહીં, એટલે આપણે આના બે ભાગ કરી નાખીએ અને અડધી દૂધીનું શાક કરીએ. જો કૂણી માખણ જેવી છે, જો છે ને. તો મિત્રો આપણે આને પેલા સાયલું ઉતારવી પડશે. આ દૂધી અહીંયા મૂકી દઈએ અને આને સાયલું આવી રીતે તો આપણે દેશી ઢબે જ ઉતારવાની છે. સાયલું આમ કરતા ને પેલા જો આવી રીતે આમ આમ સાયલું ઉતારી નાખવાની. જો મિત્રો આપણે આ સાયલું પાડી નાખી. જો હવે આને છે ને આને ઊભી મોળી નાખી. તો આવી રીતે જો હવે આમાં મૂકતા જઈએ, આમાં આપણે મોળતા જવાનું છે. કૂણી જ છે એટલે વાંધો નહીં. આવી રીતે આમ ફોડવા કરી નાખવાના ઝીણા ઝીણા.
હાલો મિત્રો, તો દૂધી આપણે મોળી નાખી અને અહીંયા બાજુમાં દાળ પડી છે. તો હવે આપણે દૂધી દાળનું શાક બનાવવાની તૈયારી કરી નાખીએ અને ચૂલે હવે જઈ અને ચૂલો પેટાવીએ અને દૂધી સડવા માટે મૂકી દઈએ. હાલો મિત્રો, ચૂલા ગળે આવી ગયા અને હવે ચૂલો પેટાવી દઈએ અને તપેલામાં આપણે શાક બનાવવાનું છે. તો તપેલું મૂકી દીધું અને હવે આની અંદર નાખી તેલ. હાલો મિત્રો, તેલ નાખી દીધું. તો હવે આપણે તેલને થોડી વાર ગરમ થવા દઈશું. હાલો મિત્રો, તેલ આવી ગયું. પહેલા નાખી જીરું, હવે નાખીશું વઘાણી. હાલો, હવે દૂધી નાખી દી, તેલ ફૂલ આવી ગયું. હાલો, અને હલાવી નાખીએ એટલે તેલ અને નાખેલ મસાલો ભળી જાય. હાલો મિત્રો, હવે પલાળેલી ચણાની દાળ પણ નાખી દઈ ભેગી, એને પણ આપણે હલાવીને મિક્સ કરી દઈશું. તો આપણે મિત્રો છે ને દેશી રીતે અને ગામઠી ઢબે જ આ બધા શાક બનાવીએ છીએ અને તમે મારા વિડીયા જોતા હશો એ સૌને મારા ખૂબ ખૂબ આભાર. સીતારામ. હવે નાખી મીઠું, હવે નાખી દઈશું હળદર. હાલો, અને હલાવી નાખી એટલે હળદર ને મીઠું આપણે આ ફોડવાની અંદર ભળી જાય. ખૂબ જ ટેસ્ટી શાક બનશે આ મિત્રો. હાલો મિત્રો, તો હવે આને ઘડીક વાર ઢાંકી અને સડવા દઈએ. હાલો મિત્રો, જોઈ લઈએ. હાલો મિત્રો, દૂધી દાળ તેલમાં સડી ગઈ છે. તો હવે આમાં આપણે ઘટતા મસાલા નાખી અને આની અંદર પાણી થોડુંક નાખવું પડશે આપણે. હાલો મિત્રો, પહેલા મરચું નાખી દઈએ.
હાલો મિત્રો, 3 ચમચી જેવું મરચું નાખ્યું છે અને હવે આમાં પાછું ધાણા જીરું નાખવું પડશે, એટલે ધાણા જીરું નાખી હલાવી નાખી, એટલે આ મરચું ને ધાણા જીરું છે એ શાકમાં ભળી જાય. હાલો મિત્રો, હવે આમાં નાખીએ થોડુંક પાણી. હાલો મિત્રો, પાણી નાખી દીધું છે અને હવે આપણે આને પાછું સીબું ઢાંકીને સડવા દઈએ. હાલો મિત્રો, જોઈ લઈએ હવે શાક સડી ગયું કે. જો મિત્રો, હવે શાક સડવા આવ્યું છે, શાક સડી ગયું. તો આમાં આપણે ટમેટા થોડાક નાખીએ એટલે ટેસ્ટી સારી આવે. હલાવી નાખીએ. તો મિત્રો, દૂધી ચણા દાળનું શાક કોણે કોણે ખાધું એ કોમેન્ટમાં જણાવજો. હાલો મિત્રો, તો આપણું શાક છે દૂધી ચણા દાળનું એ સડી ગયું છે. હવે તો આપણે આને નીચે ઉતારી લઈએ.
હાલો, ઉતારી લીધું છે અને હવે આમાં નાખી દી કોથમરી. જુઓ મિત્રો, મસ્ત શાક બન્યું છે અને કોથમરી નાખી દી. તમે હવ મિત્રો આવી રીતે શાક બનાવીને ખાજો. જો ભાઈ, આ ચણા દૂધી દાળનું શાક. અને હવે આપણે ખાવાનું ચાલુ કરી દઈએ. જરીક વાડીએ ગયો એટલે મોડું થઈ ગયું અને ઠંડી બહુ આજ લાગી. તો મિત્રો, આપણે ખાતા પહેલાં જ કહી દઉં કે આપણે અહીંયા વિડીયો આજનો આ પૂરો કરીએ. હવે જય સિયારામ, રામ રામ અને સીતારામ. નમસ્કાર.